મિત્રો, આપણે ગઈકાલે વાત કરી હતી એ મુજબ જ રાજ્યમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આજે વહેલી સવારથી જ કચ્છના ઘણા વિસ્તારોમાં, કોઈ કોઈ વિસ્તારોમાં તો મિત્રો ભારે વરસાદ પણ જોવા મળ્યો. જોકે કચ્છના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ માવઠાનો માહોલ ઊભો થયો. તો વહેલી સવારથી જ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર તેમજ દેવભૂમિ દ્વારકાના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદ જોવા મળ્યો. આ બંને જિલ્લાના અમુક અમુક વિસ્તારમાં ભારે માવઠું પણ જોવા મળ્યું. મિત્રો, હવે વરસાદની એક્ટિવિટી ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે બપોર બાદ વધી શકે, જેમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખંભાત, વડોદરા, ખેડા, આણંદ આ વિસ્તારોમાં બપોર બાદ માવઠાનો માહોલ ઊભો થઈ શકે. મિત્રો, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ આજે બપોર બાદ કમોસમી વરસાદનો માહોલ ઊભો થશે. તો ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં આજે બપોર બાદથી લઈ અને મધ્યરાત્રિ સુધીમાં માવઠાની સંભાવના નકારી શકાતી નથી. તો દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોનું હવામાન વાદળછાયું રહેશે, તો કોઈ કોઈ વિસ્તારોમાં હળવા માવઠાનો માહોલ ઊભો થઈ શકે. મિત્રો, આવતીકાલથી માવઠાની પરિસ્થિતિમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળશે અને આ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. આભાર.